રેટ બતાવી દઉં તમને, 95 રૂપીસથી તમને સ્ટાર્ટિંગ થઈ જશે. ઓર મેન્સ વેરમાં એવા સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ લઈને આવ્યો છું ટી શર્ટમાં, કેમ કે સમર કલેક્શનના હિસાબે ટી શર્ટની બહુ જ ડિમાન્ડ છે. સાઇઝીસ તમને medium, large, XL, double XL, triple XL, 4XL સુધીની. તમને ફેન્સી ટી શર્ટ જોઈતા હોય આવી રીતના કોલર્સમાં તો બહુ જ ફાઇન ફેબ્રિક છે ઓર એકદમ મસ્ત ચાલવાના છે, કેમ કે જીન્સ ઉપર તમે રેગ્યુલર કેઝ્યુઅલ વેરમાં, તમારે ડેલી વેરમાં બી ફેન્સી સ્ટાઇલ્સમાં આવી રીતના નાઇટ સૂટ ટ્રેક પેન્ટ જોઈતા હોય, નાઇટ સૂટ ટ્રેક પેન્ટ મળી જશે તમને. લાઇક્રા જોઈતો હોય, લાઇક્રા મળી જશે આવી રીતની વેરાયટીઝના સાથે. વિથ ડ્રાય ફિટ જોઈતો હોય, ડ્રાય ફિટ પણ મળી જશે. આ જોઈ શકો તમે, ડ્રાય ફિટમાં બી અલગ અલગ ચાર્ટ પણ છે. એમાં પોકેટ ઓર જીપ બી બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, જીપ એકદમ રફલી તમે યુઝ કરી શકો, જીપમાં બી કોઈ પ્રોબ્લેમ નથી ઓર ફેબ્રિક વાઇઝ એકદમ અલગ છે. આમાં જોઈ શકો, એકદમ પ્યોર લાઇક્રામાં. ઓર વેરાયટીઝ વાત કરીએ તો મિનિમમ 50 રૂપીસથી તમારે સ્ટાર્ટ થઈ જશે. તમને કોલરમાં ટી શર્ટ જોઈતા હોય, કોલરમાં ટી શર્ટ જોઈએ, અલગ અલગ વેરાયટી ઓર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલમાં. ઓર પેકિંગ ટ્રેક પેન્ટની, જોગર્સ ટ્રેક પેન્ટમાં આવી રીતની પેકિંગ કલર ચાર્ટ બી. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, અત્યારે ઊભો છું મેન્સ વેર્સના કાઉન્ટર્સમાં ઓર મેન્સ વેર્સના કાઉન્ટર્સમાં આવી રીતના પેકિંગ સ્ટાઇલમાં પેકિંગમાં ટી શર્ટ જોઈતા હોય અલગ અલગ ચાર્ટમાં ઓર ડિસન્ટ ડિસન્ટ ચાર્ટમાં. તમને કોલરમાં ટી શર્ટ જોઈતા હોય, કોલરમાં ટી શર્ટ જોઈએ, અલગ અલગ વેરાયટી ઓર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલમાં. ઓર પેકિંગ ટ્રેક પેન્ટની, જોગર્સ ટ્રેક પેન્ટમાં આવી રીતની પેકિંગ કલર ચાર્ટ બી બહુ જ ફાઇન આવવાના છે. આવી રીતના કલર ચાર્ટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં મેન્સ વેર્સમાં વેરાયટીઝ લઈને આવ્યો છું તમારી માટે. ઓર મેન્સ વેરમાં એવા સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ લઈને આવ્યો છું ટી શર્ટમાં, કેમ કે સમર કલેક્શનના હિસાબે ટી શર્ટની બહુ જ ડિમાન્ડ છે. ઓર અજીત ઝોન લોન્ચેડ કર્યા છે જે ટી શર્ટ જે એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં અલગ અલગ ડ્રાય ફિટમાં થઈ ગયા, ટેન્સિલ થઈ ગયો, અલગ અલગ ફેબ્રિક ઓર અલગ અલગ યુનિક યુનિક ચાર્ટ. કેમ કે રેટની બી વાત કરીએ આપણે, રેટ બી છે આમાં ઓર રેટ બી બહુ જ સરસ છે, કેમ કે તમે રેટ સાંભળશો ને તો તમને પોતાને લાગશે કે કઈક રીતની વેરાયટી છે. આ જોઈ શકો તમે, ફર્સ્ટ આર્ટિકલ ડ્રાય ફિટમાં એકદમ યુનિક આર્ટિકલ છે ઓર એકદમ ડિફરન્ટ આર્ટિકલના ચાર્ટના સાથે ચાર્ટ છે. આ જોઈ શકો તમે, ડ્રાય ફિટમાં એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં સાઇઝીસ પણ આવવાની છે. સાઇઝીસ તમને medium, large, XL, double XL, triple XL, 4XL સુધીની સાઇઝીસ જોઈએ તો 4XL સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, રાઉન્ડિંગમાં એકથી એક સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ મળી જશે. આ જુઓ તો different different article, different different chart ઓર ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિકમાં તમને અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ પેટર્ન્સમાં તમને વેરાયટીઝ મળી જશે. ઓર પર પીસ તમે જોવા જાઓ ને, એકદમ ટેન્સિલ ફેબ્રિકમાં એકદમ યુનિક ફેબ્રિક છે. આ જોઈ શકો, ઓલ્ટરલોક કેટલો મજબૂત કરેલો છે આમાં. ઓલ્ટરલોક જોઈ શકો તમે, સિલાઈ જોઈ શકો, સ્ટિચિંગ જોઈ શકો ઓર સ્ટિચિંગની ફિનિશિંગ જોઈ શકો તમે. જે ફિનિશિંગ આપી છે ને, જે મેઇન વસ્તુ છે ઓર હરેક મેન્યુફેક્ચરિંગની મેઇન વસ્તુ હોય છે એની ફિનિશિંગ. આ જોઈ શકો તમે, એની પ્રિન્ટ જોઈ શકો, પ્રિન્ટ કેટલી ફાઇન છે. એની પ્રિન્ટ એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સમાં આવી રીતની ટી શર્ટ્સમાં આવી જોઈ શકો તમે, એકદમ ડિફરન્ટ પ્રિન્ટમાં. પ્રિન્ટ એટલી ફાઇન ફાઇન અલગ અલગ પ્રિન્ટ છે. આ જોઈ શકો તમે, રેડ કલરની ટી શર્ટ, એની બી બહુ જ ફાઇન પ્રિન્ટ છે. આ જોઈ શકો તમે, અલગ અલગ ચાર્ટ ઓર અલગ અલગ પ્રિન્ટોમાં બહુ જ મસ્ત મસ્ત પ્રિન્ટ ઓર ડિસન્ટ ડિસન્ટ પ્રિન્ટ મળી જશે. એની સિવાય તમને ફેન્સી ટી શર્ટ જોઈતા હોય આવી રીતના કોલર્સમાં તો બહુ જ ફાઇન ફેબ્રિક છે ઓર એકદમ મસ્ત ચાલવાના છે, કેમ કે જીન્સ ઉપર તમે રેગ્યુલર કેઝ્યુઅલ વેરમાં, તમારે ડેલી વેરમાં બી ફેન્સી સ્ટાઇલ્સમાં આવી રીતના ક્રેઝી ક્રેઝી ટી શર્ટ તમારે પહેરવું હોય તો આવી રીતના ટી શર્ટ પણ તમે યુઝ કરી શકો, કેમ કે એકદમ અલગ સ્ટાઇલ્સમાં, પેટર્ન્સમાં અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટ પણ આવ્યા છે. તમને હાઈનેક જોઈતો હોય હાઈનેક મળી જશે, તમને ફૂલ સ્લીવ જોઈએ ફૂલ સ્લીવ મળી જશે, હાફ સ્લીવ જોઈએ હાફ સ્લીવ મળી જશે ઓર અલગ અલગ ચાર્ટ, કેમ કે વેરાયટી તો એટલી બધી છે. તમે વેરાયટી તો મારી બેક સાઈડ બી જોઈ શકો, કેમ કે વેરાયટી ઓર સેમ્પલિંગ તો એટલા છે, તમને સેમ્પલિંગ તો અહીંયા આવશો ને તો તમને સેમ્પલિંગ જોવા મળશે રિયલી. આ જોઈ શકો તમે, અલગ અલગ ચાર્ટ ઓર અલગ અલગ આર્ટિકલ્સમાં, ડિફરન્ટ ડિફરન્ટ ચાર્ટમાં ઓર ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિકમાં. આ જોઈ શકો તમે, આ એક પ્રિન્ટ બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, ગ્રીન ચાર્ટમાં બહુ જ ફાઇન, એકદમ મસ્ત સ્ટાઇલિશ પ્રિન્ટના સાથે, એકદમ યુનિક પ્રિન્ટના સાથે. ફેબ્રિક એટલો સોફ્ટ છે ને, કેમ કે મને જે ફીલ થાય છે ને ફેબ્રિકમાં બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, હાફ સ્લીવ્સમાં, કોલર્સમાં ઓર સાઇઝીસ જે જોઈએ, તમારો જે રિક્વાયરમેન્ટ હશે ને સાઇઝીસ, આ સાઇઝીસ તમને અવેલેબલ થઈ જશે. કેમ કે મારી ત્યાં તો સાઇઝીસ તમને મીડિયમથી લઈને XXL સુધીની સાઇઝીસ, XXXL, 4XL સુધીની સાઇઝીસ તમને અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો તમે, બ્લેક ચાર્ટમાં બહુ જ ફાઇન ટી શર્ટ છે અને જે ફેબ્રિક છે બહુ જ ફાઇન છે. એની સ્ટેન્ડ કોલરના સાથે શોર્ટ કોલર્સમાં બહુ જ ફાઇન લાગે છે. અલગ અલગ ચાર્ટ આ જોઈ શકો તમે, ડસ્ટી ગ્રે કલર્સમાં તમને પ્રિન્ટમાં મસ્ત, એની જે પ્રિન્ટ છે ને બહુ જ સુંદર છે. આ જોઈ શકો તમે, બહુ જ ફાઇન છે. મતલબ પ્રિન્ટ એવી સ્ટાઇલિશ પ્રિન્ટમાં છે કે જે કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે. એના વોશમાં બી કોઈ પ્રોબ્લેમ નથી. તમે wash rough and tough wash કરી શકો, તમે ઘરે પણ વોશ કરી શકો. Home wash, regular washable fabric છે. ને એની સિવાય ટ્રેક પેન્ટની વાત કરીએ તો ટ્રેક પેન્ટ પણ અવેલેબલ થઈ જશે. આ જોઈ શકો, નાઇટ સૂટ ટ્રેક પેન્ટ જોઈતા હોય નાઇટ સૂટ ટ્રેક પેન્ટ મળી જશે તમને. લાઇક્રા જોઈતો હોય લાઇક્રા મળી જશે આવી રીતની વેરાયટીઝના સાથે. વિથ ડ્રાય ફિટ જોઈતો હોય ડ્રાય ફિટ પણ મળી જશે. આ જોઈ શકો તમે, ડ્રાય ફિટમાં બી અલગ અલગ ચાર્ટ પણ છે. એમાં પોકેટ ઓર જીપ બી બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, જીપ એકદમ રફલી તમે યુઝ કરી શકો, જીપમાં બી કોઈ પ્રોબ્લેમ નથી ઓર ફેબ્રિક વાઇઝ એકદમ અલગ છે. આમાં જોઈ શકો એકદમ પ્યોર લાઇક્રામાં. ઓર વેરાયટીઝની વાત કરીએ ને તો મેન્સ વેરમાં અજીત ઝોનમાં રેન્જની વાત કરીએ ને તો મિનિમમ 50 રૂપીસથી તમારે સ્ટાર્ટ થઈ જશે. માત્ર 50 રૂપિયાથી તમને ટી શર્ટ સ્ટાર્ટ થઈ જશે. ઓર ટ્રેક પેન્ટની બી સ્ટાર્ટિંગ રેટ બતાવી દઉં તમને, 95 રૂપીસથી તમને સ્ટાર્ટિંગ થઈ જશે. આવી રીતની હોઝરી વેરાયટીઝમાં જોઈતી હોય તો હોઝરીમાં બી તમને અલગ અલગ વેરાયટીઝ ઓર અલગ અલગ ચાર્ટ બહુ બધા મળી જશે. થોડાક હોટ પેન્ટના સેમ્પલ આપજો, કેમ કે હોટ પેન્ટ બી આપણી પાસે બહુ જ ફાઇન એવી છે. આ જોઈ શકો, હોટ પેન્ટમાં તમને લાઇક્રા જોઈતો હોય તો લાઇક્રા મળી જશે. તમને ડ્રાય ફિટ જોઈતો હોય, ડ્રાય ફિટ મળી જશે. આવી જોઈએ અલગ અલગ ચાર્ટમાં અલગ અલગ, એકદમ લાઇટ વેટ, એકદમ ડ્રાય ફિટમાં જોઈતો હોય, લાઇટ વેટ ડ્રાય ફિટ પણ મળી જશે. એમાં એકદમ શોર્ટમાં પેડલ જોઈતી હોય તો પેડલ પણ મળી જશે. આ જોઈ શકો તમે, બ્લેક ચાર્ટમાં બી યુનિક યુનિક ચાર્ટ છે. એકદમ શોર્ટ લેન્થમાં હોટ પેન્ટ જોઈતી હોય, શોર્ટ લેન્થમાં હોટ પેન્ટ મળી જશે. ઓર પ્યોર કોટન્સમાં તમને કેપરીમાં ચાર્ટ જોઈતો હોય તો કેપરીમાં બી ચાર્ટ મળી જશે, અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ. તમને કોલરમાં જોઈએ, કોલર ટી શર્ટ મળી જશે. જે બી વેરાયટી જોઈતી હોય મેન્સ વેર્સમાં, ઓલ ઓવર ઓફ વેરાયટીઝ મળી જશે. તમને સેન્ડો જોઈતા હોય, સેન્ડો પણ મળી જશે. ઓલ ઓવર ઓફ વેરાયટીઝ તમને અવેલેબલ થઈ જશે. ખાલી વિઝિટ કરવાની દેરી છે. તમારે સ્ક્રીન ઉપર નંબર છે, એના ઉપર કોલ કરવાનો છે. તમે તમારી શોપ માટે track pant, night wear, night suit, જે બી વેરાયટી જોઈતી હોય, હવે આ ઓલ ઓફ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એની સિવાય વુમન્સ વેરની તમામ વેરાયટીઝ, 13 કોન્સેપ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે ઓર ટોટલ વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.